તરણેતર લોકમેળામાં પોલીસ પરિવાર દ્વારા ધ્વજારોહણ. થાન તાલુકાના વિશ્વ પ્રસિદ્ધ અને લોક આસ્થા સાથે જોડાયેલા તરણેતર મેળામાં આજે ભાદરવા સુદ છઠના પવિત્ર દિવસે ધાર્મિક પરંપરાનું પાલન કરતા પોલીસ પરિવાર દ્વારા પૂજા અર્ચના કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ધ્વજારોહણ પ્રસંગે રેન્જ આઈજી સહિત જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ તેમજ અનેક પોલીસ અધિકારીઓ અને જવાનોએ હાજરી આપી હતી. આ અવસરે મંદિર પ્રાંગણમાં ધાર્મિક માહોલ સાથે દેશભક્તિના જજ્બાથી કાર્યક્રમ યોજાયો હતો. તરણેતરનો મેળો દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ તથા પ્રવાસીઓની વિશાળ ઉપસ્થિતિમાં યોજાય છે. એવા સમયે મેળામાં શાંતિ સુરક્ષા જાળવવી એક મોટી જવાબદારી હોય છે. પોલીસ તંત્રે પૂર્વ તૈયારી સાથે વ્યાપક બંદોબસ્ત ગોઠવ્યો હતો. મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત પેટ્રોલિંગ, ચેકિંગ તેમજ દેખરેખ રાખવામાં આવી હતી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે મેળામાં આવનારા શ્રદ્ધાળુઓને સુવિધા, સુરક્ષા અને શાંતિપૂર્ણ વાતાવરણ મળે તે માટે તમામ પગલાં લેવામાં આવ્યા છે. તેના પરિણામે આ વર્ષોનો મેળો પણ શ્રદ્ધા, ભક્તિ અને ઉમંગભેર શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. Report by Jayeshbhai Mori.
Okay sir.
આજે તરણેતર ખાતે પોલીસ પરિવાર તેમજ વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે ધ્વજા ચડાવવામાં આવેલી છે. તમામ જે તરણેતર મેળા દરમિયાન તમામ પ્રકારની ખૂબ જ સારી પબ્લિકને સહકાર મળેલો છે. પોલીસ અને વહીવટીતંત્રની તમામ જે તૈયારીઓ હતી એના ભાગરૂપે આજે મેળો નિર્વિઘ્ન સંપન્ન થયેલ છે અને આ તબક્કે પોલીસ ડિપાર્ટમેન્ટ આખી ટીમ અને વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિસ્તારના જે લોકો છે એ પણ વહીવટીતંત્ર અને પોલીસ સાથે ખંભાથી ખંભા મળાવીને કામ કરેલ છે. એના કારણે તમામ પ્રકારની જે ટ્રાફિકની વ્યવસ્થા હોય, બીજી સુરક્ષાની વ્યવસ્થા હોય, મેળા દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલ નથી અને ખૂબ જ નિર્વિઘ્ન રીતે મેળો સંપન્ન થયેલ છે. આ તબક્કે હું ફરીથી તમામ ટીમોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.